નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે 12 માર્ચ 2025 બુધવારનો દિવસ છે અને આજના દિવસે આપણે ધાણાના પાકની વર્તમાન પરિસ્થિતિ અને એના આધારે આગામી દિવસોમાં ભાવો એકંદર કેવા રહી શકે, ઘસારો આવે, જળવાઈ રહે કે એકંદર વધારો પણ આપણને મળી શકે, આની શક્યતાઓ કેવી છે, તો એને પાયામાંથી સમજવા માટે આપણે ધાણાના ઉત્પાદન તરફ એક નજર અવશ્ય નાખવી પડશે. હવે ધાણાના ઉત્પાદન અંગેના જે કાંઈ આંકડાઓની ચર્ચા બજારમાં થઈ રહી છે એ બહુ જુદા જુદા સંગઠનો તરફથી જુદા જુદા રૂપમાં આંકડાઓ આવી રહ્યા છે, એટલે કોઈ એક આંકડાને આપણે ચોક્કસ આંકડો કહી શકીએ એવી સ્થિતિમાં ધાણામાં આ વર્ષમાં આપણે નથી. હવે વાવેતરનો આંકડો આપણે જોઈએ તો વાવેતરનો જે આંકડો આવે છે સ્પષ્ટ થયેલો, એ આંકડો એકંદર વિશ્વાસપાત્ર આપણે ગણી શકીએ. તો વાવેતર આપણે ત્યાં ભારતની અંદર ધાણા વાવતા મુખ્ય ત્રણ રાજ્યો છે, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન. હવે વાવેતરના આંકડામાં આપણા ગુજરાતમાં આ વર્ષમાં કેટલું વાવેતર છે ધાણાનું? તો ધાણાનું વાવેતર આપણા ગુજરાતમાં આ વર્ષે 1,27-28 હજાર હેક્ટર વિસ્તારમાં આપણે ધાણાનું વાવેતર કર્યું છે. મધ્યપ્રદેશનું ધાણાનું વાવેતર લગભગ 1,60,000થી 62-63 હજાર હેક્ટર વિસ્તારમાં થયું છે. રાજસ્થાનમાં ધાણાનું વાવેતર લગભગ 46, 47 કે 48 હજાર હેક્ટરમાં થયું છે. હવે આ ત્રણેય રાજ્યોનું મળી અને કુલ જે વાવેતરનો આંકડો છે એ લગભગ 3,37,38 કે 39 હજાર હેક્ટર આસપાસનો થાય છે. હેક્ટર દીઠ ઉતારો આ વર્ષે કેવો આવશે? તો ઉતારાનો જે અંદાજ છે એ સૌથી ઊંચો ઉતારાનો અંદાજ આપણા ગુજરાતનો મૂકવામાં આવી રહ્યો છે અને આપણા ગુજરાતનો જે ઊંચા ઉતારાનો અંદાજ આપવામાં આવી રહ્યો છે એને આપણા ખેડૂત ભાઈઓ તરફથી પણ સોશિયલ મીડિયા પર પુષ્ટિ મળી રહી છે, કારણ કે આપણે સોશિયલ મીડિયા પર ધાણાના પોતપોતાના વાવેતરના દ્રશ્યો ખેડૂતો જે બતાવી રહ્યા છે એ ખૂબ સારી સ્થિતિમાં, સારી અવસ્થામાં અને સારી ક્વોલિટી સાથે આપણો માલ પાકી રહ્યો છે. આ વર્ષમાં ધાણાનો એની સરખામણીએ મધ્યપ્રદેશ અને રાજસ્થાન થોડા પાછળ રહી શકે છે, પણ એકંદર એવરેજ આપણા ગુજરાતમાં ધાણાનું એક હેક્ટર દીઠ ઉત્પાદન 1300 કિલોથી વધારે રહેવાની શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. બાકીના બંને રાજ્યોમાં એક હેક્ટર દીઠ 1250થી 1260-70ની આસપાસ બતાવવામાં આવી રહી છે. હવે સળંગ સરેરાશ જો કાઢવામાં આવે તો લગભગ એક હેક્ટરે 1300 કિલોગ્રામની સરેરાશ બતાવવામાં આવી રહી છે. 1300 કિલોગ્રામ એટલે 65 મણ ધાણાનો અંદાજ એક હેક્ટરથી ઉત્પન્ન થશે. હવે 65 મણ ધાણા એક હેક્ટરથી ઉત્પન્ન થાય તો એક વીઘાના હિસાબથી આપણે જોઈએ 16 ગુંઠાનો વીઘો, તો એનો અંદાજ લગભગ 10.5 મણ અગર તો એનાથી એકાદ બે કિલો અંદર રહી શકે છે. 3,35,000 હેક્ટરથી લઈ અને 3,37,000, 38 કે 40,000 હેક્ટરનું વાવેતર, સામે એક હેક્ટર દીઠ લગભગ 1300 કિલો આસપાસનું ઉત્પાદન. આ પ્રમાણે જો સ્થિતિ હોય તો ઉત્પાદનનો આંકડો થાય છે 4,25,000થી લઈ અને 4,50,000 ટનની વચ્ચે. હવે ધાણામાં સારી ક્વોલિટી જે છે, જેને ખૂબ સારો કલર હોય, જેનો સારી સફાઈ હોય, સારી રીતે સુકાયેલો માલ હોય, તો આ માલ આપણો ધાણાનો અત્યારે સારા ધાણાનો લગભગ 1700થી લઈને 2200 સુધી આવી રહ્યો છે. એની સામે ધાણી જે છે આપણી, એ ધાણીમાં નીચેનો માલ જોઈએ આપણે તો 1500થી 1600 કે 1700 રૂપિયા સુધી વેચાઈ રહી છે. સારી ધાણી જે છે એ આપણી 1700 રૂપિયાથી લઈને 2200 રૂપિયા સુધી વેચાઈ રહી છે. ખૂબ સારી ક્વોલિટી ધાણીની છે તો એ 2200થી 2600, 2700, 2800 સુધી અને સ્પેશિયલ ક્વોલિટીનો માલ કોઈ ખેડૂતનો છે તો એનો એનાથી પણ સારા ભાવથી વેચાઈ રહ્યો છે. હવે આ જે ભાવ છે એ માત્ર આપણા ગુજરાતના જ ભાવ છે એવું નથી. રાજસ્થાનની અંદર રાજસ્થાનનું જે મુખ્ય ધાણાનું બજાર ગણાય છે રામગંજ મંડી, તો રામગંજ મંડીમાં પણ આ પ્રમાણે ધાણાના ભાવ મળી રહ્યા છે. મધ્યપ્રદેશમાં પણ ધાણાના ભાવની સ્થિતિ આ પ્રમાણે છે. હવે આપણે ત્યાં ગુજરાતમાં આ વર્ષમાં જે ઉત્પાદન થયું છે એ ઉત્પાદનમાંથી ખૂબ મોટો જથ્થો અત્યારના દિવસોમાં આપણે વેચવા માટે જ્યારે માર્કેટમાં લઈ જઈએ છીએ ત્યારે આપણા જથ્થાનું પ્રમાણ જે ખૂબ મોટું દેખાઈ રહ્યું છે એનું કારણ છે શરૂઆતી દિવસોમાં અત્યારના સમયમાં ગયા વર્ષની સરખામણીમાં આપણને સારા ભાવ મળી રહ્યા છે, એટલે આપણે વેચવા તરફ આ વર્ષે શરૂઆતથી આપણું વલણ રહ્યું છે. આવકો ખૂબ મોટા પ્રમાણમાં આવી રહી છે, તેમ છતાં ભાવો જળવાઈ રહ્યા છે. આ આપણા માટે એક ખુશીની વાત છે. હવે સવાલ એ છે કે જળવાઈ રહેલા ભાવો આગામી દિવસોમાં જળવાઈ રહેશે કે કેમ? તો આ એક સવાલ આપણને અત્યારે હજી નિરુત્તર રહી જાય છે, એટલા માટે કે હવે પછીના દિવસોમાં આપણા તરફથી ખરેખર માલની જે બજાર સુધી પહોંચાડવાની જે પ્રક્રિયા અને જથ્થો છે એ નિરંતર વધતો જાય તો ભાવો ઉપર થોડી નબળી અસર પડી શકે છે. જથ્થો અત્યારે જે જઈ રહ્યો છે એ દરજ્જે જળવાઈ રહીને એમાંથી ધીમે ધીમે ઘટતો જાય તો ભાવો ઘટવાની શક્યતાઓ એકંદર ઓછી દેખાય છે, કારણ કે બહુ મોટું ઉત્પાદન કદાચ નથી, પણ અત્યારના દિવસોમાં માલની આવકો જે જાજી આવી રહી છે એની સાથે જોડાયેલું કારણ અત્યારના એકંદર સારા ગણાતા ભાવો છે અને તેથી આવકો જે અત્યારે દેખાઈ રહી છે એ આવકો પ્રમાણે બજાર પણ ખરીદી કરી રહ્યું છે અને બજાર જ્યારે એ પ્રમાણે ખરીદી કરી રહ્યું છે ત્યારે અત્યારના દિવસોમાં આપણી પાસે જે કાંઈ ધાણાનો પાક હોય એમાંથી કેટલોક માલ આપણે અવશ્ય કાપી નાખવો જરૂરી છે, કારણ કે ધાણા એ એક એવો પાક છે આપણો કે ગમે તેવી સારી ક્વોલિટી આપણી પાસે હોય તો પણ એના ઉપર સંગ્રહ દરમિયાન થોડી ઘણી અસર થતી હોય છે અને ઝડપથી થતી હોય છે. એટલે એનો જે કલર હોય અને એની જે સુગંધ હોય, આ એની ક્વોલિટી છે અને એના આધારે જ આપણને ભાવ મળતા હોય છે. પણ સંગ્રહ દરમિયાન એના ઉપર ઝડપથી અસર થતી હોવાના કારણે 2, 3, 4 મહિને આપણે જોઈએ તો એની સુગંધમાં પણ થોડો ઘટાડો થાય અને કલરમાં પણ થોડો બદલાવ આવવાની શક્યતાઓ હોય છે. અને તેથી અત્યારના સમયમાં આપણે બજારના ધોરણે થોડો ઘણો માલ કાપતા રહીએ અને 2થી 3 હપ્તામાં કમસે કમ માલ કાપી અને આપણે કેટલોક આજે વેચીએ, કેટલોક સંગ્રહિત રાખીએ, તો પણ બહુ જાજુ સંગ્રહિત રાખવા તરફનું વલણ આ વર્ષમાં ધાણામાં દેખાતું નથી. મિત્રો, ધાણાના મુદ્દે ધાણાની વર્તમાન પરિસ્થિતિ અને ભાવોની સ્થિતિ, આગામી સમયમાં શક્યતાઓની સ્થિતિ, આના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થવા જરૂરી છે મિત્રો, અને આપ સૌ આ પ્રયાસો કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.